નમસ્કાર મિત્રો, હું દીક્ષિત પટેલ આપનું સ્વાગત કરી રહ્યો છું આપની YouTube channel પર સંવિધાન કેરિયર એકેડમીની, અને હાજર છું એક લેક્ચર સાથે, સાંસ્કૃતિક વારસા વિષયના લેક્ચર સાથે, એક નવી આપણા ટોપિક સાથે, એક નવા ટોપિક સાથે, જેમાં આજે આપણે ચર્ચા કરીશું એક ક્વિક લેક્ચર શ્રેણીના આગળના આપણા સેશનમાં. ઓકે, તો આશા છે કે તમે એકદમ વ્યવસ્થિત જોડાઈ ગયા હશો. વાત કરીએ આપણી સંસ્થાની તો સંવિધાન કેરિયર એકેડમી છે, પાયોનિયર સંસ્થા છે જીપીએસસી અને યુપીએસસી ક્ષેત્રે, અને હવે ક્લાસ-૩ ક્ષેત્રે પણ જે ઉમેદવારો છે એમના સચોટ માર્ગદર્શન આપવા માટે આપણે કટિબદ્ધ છીએ. તો જે પણ મિત્રોને કોર્સિસ બાબતે કે પુસ્તકો બાબતે કોઈ પણ ક્વેરી હોય, કોઈ પણ માર્ગદર્શન જોઈતું હોય તો બે ઝીઝક અમારો સંપર્ક કરી શકે છે. અમે એને પૂરેપૂરા સહકારબદ્ધ થવા માટે અમે કટિબદ્ધ રહીશું. બરાબર છે. હવે આપણે આગળ વાત કરીએ આજે સાંસ્કૃતિક વારસાના એક ટોપિકની, જેના વિશે અવારનવાર પૂછાતું રહે છે. સ્થાપત્ય કળા આપણે જોઈ રહ્યા હતા, તમને જો યાદ હોય, બરાબર છે, તો જો તમે આપણા રેગ્યુલર વ્યુઅર હોય તો તમને ખબર હશે કે ભાઈ આપણે શિલ્પકળા, સ્થાપત્ય કળા, ગુફા સ્થાપત્ય અને ચર્ચા કરેલી જ છે. હવે આપણે આ સેશનની જે ચર્ચા કરવાની થાય છે, જેમાં આપણે આજે વાવ જે સ્થાપત્ય છે એની ચર્ચા કરીશું. આપણે અગાઉ આ કાળના સમય મુજબ જે આર્કિટેક્ચર હતા એના વિશે પણ આપણે વાત કરી ચૂકેલા છીએ. ઓકે, આજે આપણે વાત કરવી છે વાવ સ્થાપત્યની. શું છે વાવ? તો સંસ્કૃતમાં એને વાપિકા પણ કહેવાય છે. બેઝિકલી એક જળાશય છે જેનો ઉપયોગ પબ્લિકની જે તરસ છે, જે પ્યાસ બુઝાવવા માટે એવું કહેવાય છે કે બનાવવામાં આવતી હતી. મોટાભાગે જે પુણ્યશાળી જે કામ આના કહેવામાં આવે છે કે ભાઈ મોટા મોટા જે લોકો, જે સત્તાધીશો હતા એ સામાન્ય પ્રજા માટે પાણીના એક સોર્સ તરીકે વાવનું નિર્માણ કરતા હતા. એક કૂવા કરતા વાવ કઈ રીતે અલગ પડે છે એ તમને અહીંયા જોવા મળશે. જ્યારે કૂવામાં તમારે પાણી ખેંચીને કાઢવું પડે છે, એક સાંકડા જે ગોળાકાર જે ભાગમાંથી તમારે પાણી નીકાળવું પડે છે, બળપૂર્વક નીકાળવું પડે છે. જ્યારે વાવ એનાથી થોડીક અલગ છે. વાવ છે મિત્રો પગથિયાવાળો કૂવો, એને સ્ટેપ વેલ પણ અંગ્રેજીમાં કહેવામાં આવે છે. વાવ છે પગથિયાવાળો કૂવો. જનરલી જે નાના નાના હોય છે, મતલબ કુંડ, જેને કુંડ પણ કહેતા હોય છે, જળાશય, બરાબર છે. વાવ એનાથી થોડુંક મોટું સ્ટ્રક્ચર છે. વાવ કેટલાક માળની હોઈ શકે છે, 3 માળની, 5 માળની, 7 માળની, ઇનફેક્ટ 9 માળની પણ વાવ આપણને જોવા મળે છે. બહુ જ મોટું સ્ટ્રક્ચર્સ જો પણ જોવા મળતા હોય છે. ઘણી નાની વાવ પણ હોય છે અને ઘણી બહુ મોટી વાવ પણ આપણને જોવા મળતી હોય છે. ગુજરાતમાં તમે વાત કરો તો સૌથી જૂનામાં જૂના વાવનો ઉલ્લેખ આપણને ક્ષત્રપ કાળથી જોવા મળે છે. લગભગ ઈસવીસન 183ની વાત છે. એ સમયગાળાથી આપણને શું જોવા મળે છે તો વાવના અવશેષો અને વાવનો ઉલ્લેખ આપણને અલગ અલગ સંદર્ભ ગ્રંથોમાં આપણને જોવા મળે છે. બરાબર છે. વાવ એક અગત્યનું સ્ટ્રક્ચર છે. પૌરાણિક સમયથી, પૌરાણિક એટલે એકદમ ઐતિહાસિક કાળથી આપણને જોવા મળે છે વાવના અવશેષો અને પુરાવાઓ. બરાબર છે.
તો આજે આપણે એકથી એક એકદમ આર્કિટેક્ચર માર્વેલ સમાન આપણે વાવ જોઈશું, બરાબર છે? અને અલગ અલગ વાવ કયા કયા સેન્સમાં પરીક્ષામાં પૂછાય છે એની પણ ચર્ચા આજે આપણે કરવાના છીએ. વાવ ઘણીવાર ડાયરેક્ટ પણ પૂછાતી હોય છે કે ભાઈ આ વાવ કઈ જગ્યાએ આવી, કોઈ વાવની કોઈ પર્ટિક્યુલર વિશેષતા હોય તો એનું પણ આપણને પૂછતું એમાં જોવા મળે છે. તો એકદમ અગત્યનો ટોપિક છે અને આશા છે કે આને આપણે જસ્ટિફાય કરી શકીશું. તમે બેઝિકલી આઈડિયા આવી જશે કે ભાઈ વાવ કેટલું મોટું સ્ટ્રક્ચર હોઈ શકે છે, બરાબર છે? તમે અહીંયા ઇમેજમાં પણ જોઈ શકો છો. ઓકે, વાવના સ્થાપત્યની જ્યારે આપણે ચર્ચા કરતા હોઈએ મિત્રો, ત્યારે આપણે અલગ અલગ પ્રકારની વાવની પણ ચર્ચા પૂછાય છે. કઈ વાવ કયા પ્રકારની છે એ આપણને પૂછાતું હોય છે. બેઝિકલી વાવના સ્ટ્રક્ચરના આધારે એના ચાર પ્રકાર પાડવામાં આવે છે: નંદા, ભદ્રા, જયા અને વિજયા. ડેફિનેટલી આ વસ્તુ આપણને પેલી નિરમા એડ જેવી લાગશે. નિરમા એડની એડ આવતી હતી, કદાચ તમે સાંભળી હોય, જયા ઓર સુષ્મા સબકી પસંદ નિરમા, એવી રીતે પણ તમે આને રાઇમ કરી શકો છો. આ તો થઈ ગઈ થોડીક ફન ફેક્ટ, બરાબર છે? બટ નંદા, ભદ્રા, જયા અને વિજય એમ સ્ટ્રક્ચરના આધારે આપણને ચાર વાવ જોવા મળે છે. કઈ રીતે એને ડિસ્ટિંગ્વિશ કરી શકીએ આપણે? તો નંદા એવી વાવ હોય કે જેની એક બાજુથી ઉતરવા માટેના પગથિયા હોય, મતલબ એનું એક દ્વાર હશે કે જેમાંથી લોકો પાણી લેવા અને ખેંચવા માટે આપણે, મતલબ પાણી ભરવા માટે તમે એક જ રસ્તેથી આવી શકતા હોવ છો, બાકીની બધી બાજુથી એકલો સ્ટ્રક્ચર હશે. તો જેનો એક જ રસ્તો હોય વાવમાં ઉતરવા માટે એને શું કહેવાશે? એ નંદા પ્રકારની વાવ. તમે એ પણ યાદ રાખી શકો છો કે ગુજરાતની મોટા ભાગની જે વાવ છે એ નંદા પ્રકારની જોવા મળતી હોય છે, બરાબર છે? અને એકાદ જે વાવ અપવાદ છે એ આપણે આગળ કહીએ છીએ, બરાબર છે? ચલો, ભદ્રા. ભદ્રા એટલે એનો આગળનું છે કે જેમાં બે બાજુથી ઉતરવા માટેના પગથિયા હોય, બરાબર છે? આનું થોડું એક્સટેન્ડેડ વર્ઝન છે. ત્રીજું છે જયા પ્રકારની વાવ, જેમાં ત્રણ બાજુથી ઉતરવા માટેના પગથિયા આપણને જોવા મળે છે. આનું બેસ્ટ એક્ઝામ્પલ છે અડાલજની વાવ, બરાબર છે? અહીંયા આપણને જયા પ્રકારની અડાલજની વાવ જોવા મળે છે. જ્યારે હવે આ તો હું તમને એકદમ રામબાણ ઇલાજ તો ના કહેવાય આને, પણ એક અઝમ્પશન તમારા લગાવવું હોય કોઈ પણ. હવે મેં તમને કહી દીધું કે ભાઈ અડાલજની વાવ છે જયા પ્રકારની છે, એના સિવાયની કોઈ વાવ હોય અને તમારા જો રિસ્ક લેવું જ હોય તો તમે નંદા પ્રકાર પર લઈ શકો છો કે ગુજરાતની મોટા ભાગની વાવ એ નંદા પ્રકારની હોય છે, એટલે કે એક જ બાજુથી ઉતરવા માટેના પગથિયા ધરાવતી હોય છે. ત્યારબાદ સૌથી મોટું જે સ્ટ્રક્ચર કહેવાય છે વિજયા, બરાબર છે? એમાં આપણને જોવા મળે છે કે ચારે ચાર બાજુથી આપણને ઉતરવા માટેના પગથિયા જોવા મળતા હોય છે. તો આશા છે કે તમને નંદા, ભદ્રા અને જયા અને વિજયામાં શું ફરક હોય છે એ તમને ખ્યાલ આવ્યો હશે. હવે આપણે એક પછી એક વાવ જોવાના છીએ, એમાં તમને શું એની વિશેષતા છે એ તમારે ધ્યાન રાખવાની છે. તો પહેલી સૌથી મોટી અને સૌથી કહેવાય ને કે સૌથી ચર્ચામાં રહેતી વાવ છે રાણકી વાવ. ઓકે, પાટણમાં આવેલી છે, જે રીતે આપણને બધાને ખબર છે પાટણમાં આવેલી છે અને રાણીની વાવ એ પણ ઓળખાય છે. આની શૈલીની તમે વાત કરો તો મારું ગુર્જર સ્થાપત્ય શૈલીના આધારે આ બનેલી છે.
આ વાવ કયા પ્રકારની છે? તો નંદા પ્રકારની જોવા મળે છે. નંદા પ્રકારની માને એક શું કહેવાય એને, એક બાજુથી ઉતરવા માટેનો રસ્તો આપણને જોવા મળે છે. કોને બનાવડાવી હતી? તો સોલંકી જે રાજા હતા ભીમદેવ પ્રથમ, એમના જે પત્ની હતા રાણી ઉદયમતી, એમને 1063માં એટલે કે 11મી સદીમાં આ વાવ બંધાવેલી હતી. બરાબર છે. આનો ઉલ્લેખ આપણને કઈ જગ્યાએ જોવા મળે છે? તો મેરુતુંગ સુરી નામના જે વિદ્વાન હતા એમના દ્વારા રચિત પ્રબંધ ચિંતામણી નામના ગ્રંથમાં આ વાવનો આપણને ઉલ્લેખ જોવા મળે છે. આ જમીનથી 7 માળ ઊંડી છે. તમે ઇમેજિન કરી શકો છો કે કેટલું મોટું સ્ટ્રક્ચર હશે. બરાબર છે. તમે જમીનથી ઉપર 7 માળ ઇમેજિન કરો અને જમીનથી નીચે 7 માળ ઇમેજિન કરો, એટલું મોટું સ્ટ્રક્ચર છે. ઇનફેક્ટ તમે યુટ્યુબમાં અલગ અલગ વિડીયોઝમાં, જે પેલા મિસ્ટીરિયસ વિડીયોમાં તો તમે જોઈ શકશો કે આના વિશે તો બહુ કહેવાય ને કે બે ભ્રમણાઓ પણ ફેલાયેલી જોવા મળે છે. કોઈ અજ્ઞાત શક્તિઓનો વાસ હોય કે અલગ અલગ પ્રકારની વાતો જોવા મળે છે. કેમ કે એટલું મોટું સ્ટ્રક્ચર છે અને આટલું જૂનું સ્ટ્રક્ચર છે, તો એના વિશે કહાનીઓ તો વહેતી માર્કેટમાં થવાની જ છે. એટલે તમારે યાદ રાખવું ઇઝી પડી જશે. આવી વાતો તમે જોતા હો, એટલીસ્ટ તમે આવા વીડિયો જોતા હોય ને તમને ભ્રમણાઓમાં જવાનું નથી કહેતો, પણ આવો વીડિયો કદાચ આવી જાય તો તમને એટલું તો યાદ રહી જ જાય કે ભાઈ આ પાટણની રાણકી વાવની વાત થઈ રહી છે, જે ઉદયમતી એ બંધાયેલી હતી. બરાબર છે. આના 2014માં યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો પણ મળેલો છે. સરસ્વતી નદીના કિનારે આવેલી છે. જો આવા બધા સેન્ટેન્સ આવે ને એટલે તમારે થોડું અલર્ટ થઈ જવાનું. કદાચ વિધાનોમાં વાક્ય ઓછાય ને તો 2-3 વિધાનો તો આપેલા હોય, પણ કદાચ નદી બદલાયેલી હોય અથવા તો એમ લખેલું હોય કે સરસ્વતી પાટણની રાણકી વાવ સરસ્વતી નદીના કિનારે આવેલી છે, તો તમારે વિધાન સાચું થઈ જશે. બરાબર છે. કઈ વાવ વિશે કોઈ સ્પેસિફિક બાબત હોય તો તમારે યાદ રાખવી પડે. ઓકે, તો સરસ્વતી નદીના કિનારે આવેલી છે. એવું પણ કહેવાય છે કે સરસ્વતી નદીમાં પૂર આવવાથી વાવનો થોડું ઘણું ડેમેજ પણ થયેલું છે. ઓકે, અહીંયા 800થી વધુ શિલ્પ આકૃતિઓ જોવા મળે છે, જેમાં શિલ્પ સુંદરી, મહિષાસુર મર્દિની, દશાવતાર મંદિર વગેરે વગેરે શિલ્પો આપણને જોવા મળે છે. અને ખાસ વસ્તુ કે ભારત સરકારે રાણકી વાવનું જે ચિત્ર છે એ 100 રૂપિયાની જે આપણી ચલણની નોટ છે એના પર મૂકેલું છે. તમે અહીંયા જોઈ શકો છો, આ 100 રૂપિયાની નોટ છે. તમે પણ વોલેટમાંથી 100 રૂપિયાની નોટ કાઢીને ચેક કરી શકો છો. ગાંધીજીના પાછળના ભાગમાં જે તમને ચિત્ર દેખાય છે એ શેનું છે? તો કે રાણકી વાવનું ચિત્ર છે. અહીંયા લખેલું પણ છે રાણી કી વાવ. બરાબર છે. તો 100 રૂપિયાની ચલણની નોટ ઉપર આપણને રાણકી વાવનું ચિત્ર જોવા મળે છે. એ જ રીતે તમે કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવો અમને કે અલગ બીજી બીજી જે ચલણી નોટ છે એમાં કયા પ્રકારના સ્ટ્રક્ચર્સ તમને જોવા મળે છે. કોમેન્ટ સેક્શનમાં તમારે કોમેન્ટની અમે રાહ જોઈ રહ્યા છીએ. ઓકે, ચલો આ એના ઇમેજ છે. આ જ સેમ ચિત્ર તમને 100 રૂપિયાની નોટ પર જોવા મળશે. આ ભાઈ તમને જોવા નહીં મળે, બટ ડેફિનેટલી આ જે સ્ટ્રક્ચર છે એ તમને જોવા મળશે. બહુ એકદમ કહેવાય ને મેગ્નિફિસન્ટ સ્ટ્રક્ચર કહેવાય એમ, બહુ જબરજસ્ત સ્ટ્રક્ચર છે.
તમે એકવાર મોકો મળે તો એકવાર જોવા લાયક છે. ત્યારબાદ અગત્યની કોઈ વાવ હોય તો કે અડાલજની વાવ, જેનું બીજું નામ છે રૂડા વાવ, બરાબર છે. જ્યારે તમે રૂડા વાવ સાંભળો ત્યારે તમને એના જે બનાવનારા છે એના પણ ખ્યાલ આવી જાય છે. ક્યાં આવેલું છે? અડાલજ આવેલું છે, જે ગાંધીનગર જિલ્લો પડે છે અને ગાંધીનગરથી એકદમ નજીક થાય છે. ઓકે, પ્રાચીન નામ છે અડાલજનું ગઢ પાટણ. આ આપણા માટે અગત્યનું થઈ જાય છે, એટલા માટે મેં અહીંયા લખ્યું છે, બરાબર છે. તો આપણે યાદ રાખીશું કે અડાલજનું પ્રાચીન નામ શું છે? તો કે ગઢ પાટણ છે. આ વાવ છે એ જયા પ્રકારની છે. મેં તમને અગાઉ પણ કીધું કે અડાલજની વાવના ત્રણ દ્વાર છે અથવા તો ત્રણ ઉતરવાના એની અંદર રસ્તા છે, એટલા જ માટે અડાલજની વાવના જયા પ્રકારની વાવ કહેવામાં આવે છે. કોને બનાવડાવી હતી? તો ગુજરાતના જે સ્વતંત્ર સલ્તનતનો જે સમય હતો, જ્યારે મોહમ્મદ બેગડાનું અમદાવાદમાં શાસન હતું, ત્યારે રાણી રૂડાબાઈએ 1499માં આ વાવ બંધાવેલી હતી. આની પણ એક સ્ટોરી છે, સમય મળે ત્યારે કહીશું, બટ ઇન શોર્ટ એટલું સમજી લો કે રૂડાબાઈએ છે ને, મતલબ એમના પતિ વીરસિંહ વાઘેલા પર એટેક કરેલો, બરાબર છે. એટલે વીરસિંહ વાઘેલાએ આ વાવ બનાવવાની શરૂ કરેલી, પણ એ શહીદ થતા એમાં, બરાબર છે, એમના સ્મરણાર્થે ત્યારબાદ એ કામ કન્ટિન્યુ, એ કામ પૂર્ણ કોને કર્યું? રાણી રૂડાબાઈએ કર્યું. એના સમયમાં મોહમ્મદ બેગડાએ નથી બનાવી, પણ એના સમયમાં વીરસિંહ વાઘેલાના સ્મરણાર્થે રાણી રૂડાબાઈએ 1499માં આ વાવ બંધાવેલી હતી. માઘ સુદ પાંચમની તિથિ આનું ઉદ્ઘાટન થયેલું છે, બરાબર છે. આ વાવ તો કે 5 માળ અને ઇન્ડો ઇસ્લામિક શૈલીમાં બનેલ છે. આમાં ઇન્ડિયન જે આર્ટિફેક્ટ્સમાં જે સ્ટ્રક્ચર છે એ જોવા મળશે અને ઇસ્લામિક સ્ટ્રક્ચર્સ પણ આમાં જોવા મળશે. સ્થપતિ હતા, સ્થપતિ માને આર્કિટેક્ચર, બરાબર છે. ભીમા માસણ હતા, જે શ્રીમાળી જાતિથી બિલોંગ કરતા હતા, બરાબર છે. ચલો, ઉત્તર દક્ષિણ ધરી પર ગોઠવાયેલી આ ચૂનાના પથ્થરથી બનેલી છે. ઉત્તર દક્ષિણ ધરી પર કે અમુક વસ્તુ કેવું છે, દિશા નિર્દેશો પણ હોય છે અમુક વાવના, એમાં કઈ કઈ વાવ કઈ ધરી પર છે એ આપણને ખ્યાલ આવી જોઈએ. ઉત્તર દક્ષિણ ધરી પર આ વાવ ગોઠવાયેલી છે અને ઘણા લોકો ગુજરાતના તાજમહેલ તરીકે પણ એને ઓળખે છે. તાજમહેલ સાથે કમ્પેરિઝન કરવાનો મતલબ એ કે એનું સ્ટ્રક્ચર એટલું માર્વેલસ છે, એટલું અદ્ભુત છે કે ગુજરાતનું જે બેસ્ટ આર્કિટેક્ચર કહેવાય, જેમ તાજમહેલનું જો તમે બેસ્ટ આર્કિટેક્ચર ગણતા હો તો ગુજરાતમાં પણ બેસ્ટ આર્કિટેક્ચર વાવની દ્રષ્ટિએ અડાલજની વાવ અહીંયા થઈ જાય છે. ઓકે, જો કે ડાયરેક્ટ કમ્પેરિઝન કરવાનો કોઈ સેન્સ બનતો નથી મિત્રો, બટ ઠીક છે. અડાલજની વાવ અહીંયા તમે દર્શાવેલી છે એ પ્રમાણે તમે જોઈ શકો છો. બીજા પણ અન્ય ફોટો છે એ તમે અહીંયા જોઈ શકો છો. બહુ જબરજસ્ત સ્ટ્રક્ચર છે. આમ તો કહેવાય ને કે ભાઈ કે વાવ એટલું ખાલી જળાશય નથી, વાવની આસપાસ તો જે સ્ટ્રક્ચર ઊભું કરવામાં આવે છે એ આપને આપમાં એટલું જ જબરજસ્ત આપણને જોવા મળતું હોય છે. ચલો, નેક્સ્ટ વાવ છે દાદા હરીરની વાવ. ઓકે, આના વિશે પણ ઘણીવાર પ્રશ્નો પૂછાઈ જતા હોય છે. આ જેટલી પણ વાવ હું તમને આજે ભણાઈ રહ્યો છું એના વિશે બહુ જ બધા પ્રશ્નો આગળની પરીક્ષામાં પૂછાઈ ચૂક્યા છે. જ્યારે શરૂ શરૂમાં પરીક્ષાઓ લેવાનો જે ક્રેઝ એકદમ પીક ઉપર હતો ત્યારે દાદા હરીરની વાવના પણ એટલા જ પ્રમાણમાં પ્રશ્નો પૂછાતા હતા. ક્યાં આવેલી છે? તો અમદાવાદના અસારવા આવેલી છે. અગેઇન આ નંદા પ્રકારની વાવ છે, એટલે હવે તમે જ બોલો કે કેટલા ઉતરવાના રસ્તા હશે, તો આનો નંદા પ્રકાર એટલે એક રસ્તો હશે. મોહમ્મદ બેગડાના સમયમાં જ એની જે દાસી હતી બાઈ હરીર, બરાબર છે, ઘણા લોકો દાસી કહે છે, ઘણા લોકો એવું કહે છે કે એના મહેલમાં હતી, બરાબર છે. પેલું કહેવાય ને એમનું જે જનાનખાના કહેવાય, એમાં એક દાસી હતી બાઈ હરીર, એને આ વાવ બંધાવેલી હતી 1499માં, બરાબર છે, એટલે કે લગભગ 15મી સદીની આસપાસની વાત છે. ઇન્ડો ઇસ્લામિક શૈલીમાં છે આ વાવ પણ, અને આ વાવ છે અંદર 9 કોણીય છે. જુઓ, આવી બધી વસ્તુઓ તમે ફેક્ટ યાદ રાખો તો તમને વિધાનોમાં સરળતા રહે. હિન્દુ અને જૈન દેવી દેવતાઓની મૂર્તિઓ આપણને અહીંયા જોવા મળે છે. સાથે સાથે ઇસ્લામિક શૈલીની ભાત પણ આપણને જોવા મળે છે. જનરલી ઇસ્લામિક શૈલીમાં આપણે આગળ ભણી ચૂક્યા છીએ કે એ લોકો આપણે જેમ દેવી દેવતાઓની મૂર્તિઓ હોય છે જૈન અને હિન્દુ ધર્મમાં, તો ઇસ્લામિક શૈલીમાં તો એવી કોઈ દેવી દેવતાઓ હોતા નથી, પણ ભૌમિતિક આકૃતિઓ અને ફૂલ અને વેલા આપણને જોવા મળતા હોય છે. તો એ અહીંયા પણ જોવા મળે છે. અહીંયા સંસ્કૃતમાંથી કોતરાયેલ શિલા, સંસ્કૃત ભાષામાં કોતરાયેલ શિલાલેખ પણ આપણને આમાં જોવા મળે છે. આ એની વાત છે, દાદા હરીરની વાવની ઇમેજ છે. ઓકે, આ તમે અહીંયા જોઈ શકો છો, અમદાવાદના અસારવા વિસ્તારમાં આવેલી છે. ચલો નેક્સ્ટ, અમૃત વર્ષિણી વાવ. ઓકે, આ પણ અગત્યની છે. ક્યાં જોવા મળે છે? તો અગેન આ પણ અમદાવાદના પાંચ કુવા વિસ્તારમાં આપણને જોવા મળે છે. અમદાવાદની જ વાવ છે. નંદા પ્રકારની વાવ છે, એટલે કે ઉતરવા માટે એક જ રસ્તો હશે. ઇન્ડો ઇસ્લામિક સ્થાપત્ય સેમ વસ્તુ છે આમાં પણ. આ વાવ 3 માળની છે. અહીંયા પણ દેવનાગરી અને ફારસી ભાષામાં લખાણ મળી આવે છે, જેના મુજબ આનું નિર્માણ મુગલ સુબા હૈદર કુલી ખાનના દીવાન રઘુનાથ દાસ દ્વારા કરવામાં આવેલી હતી. આપણા માટે હાઇલાઇટેડ પોઈન્ટ છે રઘુનાથ દાસ. ઓકે, તો આપણને ખ્યાલ હોવો જોઈએ, બરાબર છે. 1723માં, એટલે થોડીક નવી છે પેલી વાવ કરતા, 18મી સદીની વાત થઈ રહી છે. ઓકે, અને આની ખાસ વસ્તુ શું છે? ખાસ વસ્તુ આમાં એક મેઇન હાઇલાઇટ પોઈન્ટ કે આ વાવ એલ આકારમાં બનેલી છે. કયા આકારમાં બનેલી છે? એલ આકારમાં. પૂછાય છે કે હું તો હોઉં તો એવું જ પૂછે કે નીચેનામાંથી કઈ વાવ એલ આકારમાં બનેલી છે, બરાબર છે. કઈ વાવનું સ્ટ્રક્ચર એલ આકાર, અંગ્રેજી અક્ષર એલ મુજબ જોવા મળે છે, તો કઈ વાવ આવશે? અમૃત વર્ષિણી વાવ. તમે અહીંયાનું જે લખાણ છે એ આ પ્રમાણે આપણને જોવા મળે છે, ઐતિહાસિક લખાણ. ઓકે, આ એની ઇમેજીસ છે, તમે અહીંયા જોઈ શકો છો. આ મહેરાબનું જે સ્ટ્રક્ચર છે એ ઇસ્લામિક સ્થાપત્યની શાખ પૂરે છે. ચલો, ત્યારબાદ આવે છે માતા ભવાની અથવા તો માતર ભવાનીની વાવ. ક્યાં આવેલી છે? તો આ પણ અમદાવાદના અસારવા વિસ્તારમાં આવેલી છે. આ પણ નંદા પ્રકારની જ વાવ છે. એટલે તો હું તમને કીધું કે ગુજરાતની મોટા ભાગની વાવ નંદા પ્રકારની વાવ છે, એક્સેપ્ટ કઈ વાવ? તો કે અડાલજની વાવ, જે જયા પ્રકારની છે. ઓકે, ચલો, આ વાવનું બાંધકામ 11મી સદીમાં સોલંકી વાઘેલાના સમયમાં થયું હશે એવું આપણને માનવામાં આવે છે. જે પણ પ્રકારે ઐતિહાસિક દસ્તાવેજો છે એના મુજબ સોલંકી વાઘેલા સમયમાં, ખાસ કરીને પેલા છેલ્લા રાજા હતા કરણસિંહ વાઘેલા, એના સમયમાં થયેલું હશે. કર્ણદેવ સોલંકી, સોરી માફ કરશો, કર્ણદેવ સોલંકીના સમયમાં થયેલું હશે. અને ત્યારબાદના સમયમાં બેઝિકલી ઠીક ઠીક માહિતી નથી મળતી, પણ એક બેઝિક માહિતી આ રીતે આપણને મળે છે. કઈ રીતે ખબર પડી? તો મીરાતે અહમદી નામનો જે ગ્રંથ છે, મતલબ જે પુસ્તક છે, જેના લેખક છે અલી મોહમ્મદ ખાન, એમાં પણ આ વાવનો ઉલ્લેખ આપણને જોવા મળે છે. આ વાવમાં બહુમાળી ઝરૂખાઓ અને પગથિયાઓ આવેલા છે, જે પૂર્વ પશ્ચિમ ધરી પર આવેલા છે. જુઓ, પેલી જે વાવ હતી એ ઉત્તર દક્ષિણ ધરી પર હતી અને પૂર્વ પશ્ચિમ ધરી પર આપણને આ વાવ જોવા મળે છે. કઈ વાવ? માતા ભવાની. હવે નામ કઈ રીતે પડ્યું માતા ભવાની અથવા માતા ભવાનીનું નામ? તો આના જ જે ઝરૂખાવર છે એ હિન્દુ દેવીમાં ભવાની માતાનું મંદિર આવેલું છે, એટલા પરથી જ આનું નામ માતા ભવાની અથવા તો માતર ભવાનીનું નામ અહીંયા પડેલું છે. આ વાવ છે એ કેટલાની છે? 3 માળની બનેલી છે. ચલો, આ એની ઇમેજીસ છે, અમદાવાદમાં જ આવેલી છે. ઓકે, ચલો, જેઠાબાઈની વાવ. ઓકે, આ પણ અમદાવાદની જ વાવ છે. અમદાવાદના ઈસનપુર વિસ્તારમાં આ વાવ આવેલી છે, જેનું નિર્માણ જેઠાભાઈ મૂળજીએ કરાયેલું હતું લગભગ 1860ની આસપાસ. ઓકે, આ વાવમાં 4 ઝરૂખા આવેલા છે. ઓકે, જેઠાબાઈની વાવ એવું પૂછાય તો આપણને અમદાવાદનું ખ્યાલ આવવો જોઈએ. આ એની ઇમેજીસ છે, તમે અહીંયા જોઈ શકો છો. ચલો આગળ વધીએ. ત્યારબાદ આવશે અડીકડીની વાવ. અડીકડીની વાવ આપણને નામ પરથી ખબર પડી જાય, થોડીક અલગ પડે છે. જુનાગઢના ઉપરકોટના કિલ્લામાં આવેલું છે, બરાબર છે. એ જ, હા, ઉપરકોટનો કિલ્લો તમને રા નવઘણ યાદ આવી જાય, બરાબર છે. અડીકડીની વાવ અને નવઘણ કૂવો ત્યાં આપણને જોવા મળે છે. 11મી સદીમાં વાવનું નિર્માણ, ઓકે, કૂવાનું નિર્માણ 11મી સદીમાં થયેલું છે. નવઘણ કૂવાની વાત થઈ રહી છે અહીંયા. કૂવાનું નિર્માણ 11મી સદીમાં અને વાવનું નિર્માણ 15મી સદીમાં આપણને થયેલું જોવા મળે છે. અને આની ખાસિયત મિત્રો એ છે, અગર તમને હું ફોટા બતાવું છું, બહુ જ જબરદસ્ત સ્ટ્રક્ચર છે કે એની જે ખાસિયત એ છે કે ભાઈ એક જ શિલાને કોતરીને 9 સ્તરમાં આ વાવને બનાવવામાં આવેલી છે. તમે આ ઇમેજીસ જોઈ શકો છો. કદાચ તમે આ નેટ ઉપર સર્ચ કરો ને તો આની એટલું એડિટિંગ થયેલા ફોટા મસ્ત જોવા મળે છે કે તમને તો એવું લાગશે કે ક્યાંક અમેરિકાના ફોટા છે, ભારતમાં તો આવું ક્યાંથી? પણ આ વસ્તુ સત્ય છે. તમે અહીંયા ઘસારો, તમે ભૂગોળમાં કદાચ ભણ્યા હશો કે જે પાણીનો ઘસારાના કારણે જે શિલાઓમાં જે આકાર જોવા મળે છે એ તમને અહીંયા જોવા મળે છે. આ પગથિયા છે વાવમાં ઉતરવા માટેના, અને એકદમ એક જ શિલામાંથી કાપીને આ વાવ બનાવવામાં આવેલી છે. તમે આ વાવના સ્ટ્રક્ચર અહીંયા જોઈ શકો છો.
ઓકે, આ પ્રકારે આપણે અહીંયા અડીકડીની વાવ જોવા મળે છે. ચલો નેક્સ્ટ તરફ આગળ વધીએ. સાસુ અને વહુની વાવ. ઓકે, આ ક્યાં આવેલી છે? તો મહીસાગર જિલ્લામાં આવેલી છે. આ પણ નંદા પ્રકારની વાવ છે. 14મી કે 15મી સદીમાં બંધાયેલી જોવા મળે છે. ખાસિયત શું છે? તો સાસુની વહુ નહીં પણ સાસુની વાવના જે શિલ્પ છે એમાં આ પ્રકારના શિલ્પ જોવા મળે છે. લજ્જા ગૌરી, નંદિકેશ્વરનું શિલ્પ, નવગ્રહ અને દશાવતારનું શિલ્પ જોવા મળે છે. વહુની વાવના શિલ્પમાં શેષશાહી વિષ્ણુ, દેવ પ્રતિમા અને જળ દેવતાના શિલ્પ આપણને જોવા મળે છે. આ બે વાવ છે. ઓકે, બંને વાવ નંદા પ્રકારની જ છે. આ સાસુની વાવ અને આ વહુની વાવ, એમ બે વાવ આપણને જોવા મળે છે. ઓકે, અલગ અલગ શિલ્પો અહીંયા આવેલા છે. ત્યારબાદ આવશે સાંપાની વાવ. આ પણ અગત્યની વાવ છે અને પહેલા પૂછાઈ ગયેલું છે. ગાંધીનગર જિલ્લામાં જ આવેલી છે. નંદા પ્રકારની વાવ છે. ખાસ વસ્તુ એ છે, આના વિશે શું પૂછાઈ ગયેલું છે? તો કે નવગ્રહોના શિલ્પનો પટ કઈ વાવમાં આવેલો છે? આ પૂછાઈ ગયેલું છે. અહીંયા નવગ્રહ શિલ્પનો પટ્ટ આવેલો છે અને ગણેશજીની મૂર્તિ પણ આવેલી છે ત્રીજા પટ્ટ ઉપર. તો આ જે વાવ છે ગાંધીનગરમાં સાંપાની વાવ તરીકે ઓળખાય છે. 1543માં નિર્માણ થયું હશે એવું માનવામાં આવે છે દસ્તાવેજોના આધારિત. અહીંયા સંસ્કૃત અને દેવનાગરીમાં લખાણ પણ જોવા મળે છે અને મંત્રી સાપરાજના, સાંપરાજ બરાબર નામ છે, સાંપરાજના જે સત્કાર્યોના બિરદાવતી આ વાવ આપણને આજે પણ હયાત જોવા મળે છે. આ એના ઇમેજીસ છે. આ મેં કીધું ને નવગ્રહોના શિલ્પ અને ગણેશજીની મૂર્તિ અહીંયા આપણને દેખાઈ આવે છે. ઓકે, ત્યારબાદ આવે છે કુંડવાવ. આ પણ અગત્યની છે. ક્યાં આવી? તો ખેડા જિલ્લાના કપડવંજ ખાતે આપણને આ વાવ જોવા મળે છે. ખાસ વસ્તુ એ છે આ વાવની કે આ સિદ્ધરાજ જયસિંહના સમયની છે, એટલે કે સિદ્ધરાજ જયસિંહની બંધાવેલી આ વાવ છે. સોલંકી રાજા આપણને ખબર છે સુવર્ણકાર છે. આપણા ગુજરાતમાં સ્થાપત્ય ક્ષેત્રે જો સુવર્ણકાર માનવામાં આવતો હોય અને વાવ ક્ષેત્રે પણ જો સ્થાપત્યકાર જોવામાં સુવર્ણકાર જોવા મળતો હોય તો એ સોલંકી સમયગાળો જ છે. આ સિવાય એમની જે માતાજી હતા સિદ્ધરાજના, બરાબર, મિનળ દેવી જેમનું નામ હતું, એમની પણ ઘણી વાવો બંધાવેલી આપણને જોવા મળે છે. આ વાવ વિશે બીજી વસ્તુ એ છે, લોકવાયકા એવી છે કે એક જ રાતમાં બનાવીને તૈયાર કરેલી છે, બરાબર છે. આમ તો લોકવાયકા જ છે અને માનવું મુશ્કેલ છે ડેફિનેટલી, બટ એવી લોકવાયકા આપણને જોવામાં મળે છે અને આપણને યાદ રાખવું જરૂરી છે. કેમ કે શું કે ઘણીવાર એવું પણ પૂછાઈ જાય કે ભાઈ નીચેનામાંથી કઈ વાવ માટે એવી લોકવાયકા જોવા મળે છે કે એક જ રાતમાં બની ગઈ હતી? તો આ કઈ વાવ છે? કુંડ વાવ, જેને 32 કોઠાની વાવ પણ કહેવાય છે. અગેન અગત્યનું ટોપિક છે 32 કોઠાની વાવ. એવી રીતે 72 કોઠાની વાવ આપણને મહેસાણામાં પણ જોવા મળે છે. તો આ વસ્તુ ખાસ યાદ રાખવી. 32 કોઠાની વાવ ક્યાં જોવા મળે છે? તો કુંડ વાવ ખેડા જિલ્લાના કપડવંજ ખાતે આપણને જોવા મળે છે. અગેન આ પણ બહુ જબરજસ્ત સ્ટ્રક્ચર છે વાવનું, બરાબર છે. તમે અહીંયા જોઈ શકો છો આ રુદ્ર મહાલયનું એકદમ મિનિએચર છે, બરાબર. મિનિએચર જેને કહેવાય ને, મિનિમમ સ્ટ્રક્ચર અહીંયા આપણને જોવા મળે છે. આ એની બીજી ઇમેજીસ છે જે આપને આપમાં બહુ જોરદાર લાગે છે. આ પણ એક વાવ છે. ઓકે, તો આ રીતે અગત્યની વાવની આપણે જે ચર્ચા કરી છે એ આ બધી પૂછાઈ ગયેલા છે. આમાંથી બહુ બધા પ્રશ્નો ઓલરેડી નીકળી ચૂક્યા છે અને આગળ પણ પૂછાવાની ખૂબ જ સંભાવનાવાળો ટોપિક હતો. આશા છે કે તમે આજે મેં ચલાવ્યું એ તમે નોટ કર્યું હશે અને તમે એને યાદ કરવાનો સતત પ્રયત્ન કરશો. આપણે થોડાક સમયમાં વધુ માહિતી ડિલિવર કરી શકીએ એટલા માટે પીપીટીમાં હું ઓલરેડી જે મુખ્ય મુદ્દાઓ લખીને લાવું છું, જેથી તમે એને નોટ કરીને અને આગળ યાદ રાખવામાં તમને સરળતા રહે. બરાબર છે? તમે વીડિયો પોઝ કરીને તમે ફેક્ટ્સ નોટ ડાઉન કરી શકો છો, જે તમને હેલ્પફુલ રહેશે. આ સિવાય આપણી સંસ્થાનો નંબર છે, જે તમને કોઈ પણ પુસ્તક બાબતે હોય કે પછી કોર્સિસ બાબતે કોઈ પણ ક્વેરી હોય તો તમે એના કોન્ટેક્ટ કરી શકો છો સંસ્થાને. બરાબર છે? તો આ સાથે આપણા લેક્ચરને અહીંયા જ વિરામ આપીએ છીએ. હવે મળીશું એક નવા લેક્ચર સાથે. ત્યાં સુધી વાંચતા રહેજો, મહેનત કરતા રહેજો, મોજ કરજો. મળીએ નવા લેક્ચરમાં. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.